જય માતાજી. આજે હું બનાવીશ મકાઈના વડા. તો તે માટેની સામગ્રી જોઈ લઈએ. તો મકાઈનો લોટ લીધો છે, ખાંડ, ખાંડના બદલે તમે ગોળ પણ વાપરી શકો, તલ, હિંગ, લાલ મરચું પાવડર, હળદર, અજમો, ધાણા જીરું પાવડર, લીલા મરચાં, લસણ આદુની પેસ્ટ, દૂધી, દહીં, લીલા ધાણા, ઘઉંનો લોટ અને મીઠું. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે આપણે મકાઈનો લોટ લઈશું અને હવે તેમાં આપણે દહીં એડ કરીશું. દહીંના બદલે તમે છાશ પણ લઈ શકો. તો દહીં નાખવાથી એકદમ સ્વાદિષ્ટ થાય છે. હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી, દહીં અને લોટ બંને આપણે સરસ રીતે આવી રીતે મિક્સ કરી લઈશું. આપણે જેટલું દહીં એડ કરવાનું હોય ખટાશ માટે એટલું એડ કરી દઈએ. હવે આવી રીતે કરી અને પછી તેને આમ લોટને ખરમોઈ દેવાનો આપણે દહીંમાં, અને આવી રીતે દાબી અને કલાક માટે આપણે તેને ઢાંકી અને રહેવા દઈશું. પછી આપણે મસાલો કરીશું. તો હવે આપણે લોટમાં બધા મસાલા એડ કરીશું. પહેલાં આપણે દૂધી એડ કરીશું. દૂધીને છીણી લીધી છે. તમે દૂધી અને મેથી બંનેનો પણ ઉપયોગ કરી શકો. મેં એકલી દૂધી નાખી છે. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું, લીલા મરચાં. લીલા મરચાં તમે ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. જો વધારે તીખું ખાતા હોય તો વધારે લેવાય. અને લસણ આદુની પેસ્ટ લીધી છે, તે એડ કરીશું. હવે તેમાં આપણે તલ એડ કરીશું. અજમો લીધો છે, અજમાને આપણે હાથથી મસળી અને પછી એડ કરીશું. અડધી ચમચી હિંગ પાવડર, એક ચમચી લાલ મરચું, એક ચમચી હળદર પાવડર એડ કરીશું, 1થી 1.5 ચમચી, એટલે આપણા સરસ લોટનો કલર પીળો આવે એટલે. ધાણા જીરું પાવડર આપણે 2થી 3 ચમચી એડ કરીશું. અને મેં ખાંડ લીધી છે, તમે ખાંડના બદલે ગોળ પણ ઉપયોગ કરી. તો હવે આપણે તેમાં મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. બધા જ મસાલા એડ કરી લીધા છે અને ઘઉંનો લોટ લીધો તો તેમાં આપણે મોણ કરી દઈશું. તેમાં થોડું તેલ એડ કરી ઘઉંના લોટને મોઈ લઈશું. લોટ આપણો સરસ મોણ દેવાઈ ગયું છે. હવે તેને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. આપણે દૂધી એડ કરી છે એટલે દૂધીનું પાણી છૂટે એટલે આપણે પાણી એડ નથી કરતા. જો જરૂર પડે તો પાણી એડ કરીશું અને દહીં બહુ મોડું હોય, ખટાશ ના લાગે તો થોડું દહીં કે છાશ એડ કરીશું, નહીંતર પાણી એડ કરીશું. પણ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણે મકાઈના વડા માટેનો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. બનાવતી વખતે તેમાં ચપટીકટ ટાટાના સોડા એડ કરીશું અને બધી જ વસ્તુ આમ સરસ મિક્સ કરી લઈએ ટાટાના સોડાને આખા લોટમાં. તો આપણો સરસ મસળાઈ ગયો છે લોટ. હવે આપણે બંને હથેળીને આંગળીને પાણીવાળી કરી લઈશું અને આવી રીતે લઈ થેપી અને vada કરી લઈશું ને વડાને ડાયરેક્ટ જ આપણે ગરમ તેલમાં એડ કરીશું. તો હવે vada સરસ મજાના ગોલ્ડન બ્રાઉન કલરના તળાઈ ગયા છે. તો તમને અમારી રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. તો હવે આપણે એક એક વડાને આવી રીતે પલટાવી અને તળી લઈશું. વડાને આવી રીતે એક એકને પલટાવી લઈશું. મકાઈના વડાને ફાસ્ટ ગેસમાં નથી તળવાના, નહીંતર તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. એટલે આવી જ રીતે આપણે બધા વડાને થેપી થેપી અને ગરમ તેલમાં એડ કરીશું. તેલની ફ્લેમ મેં એકદમ સ્લો મીડિયમ રાખી છે. ફૂલ ગેસ આપણે કરીશું તો vada નહીં ચડે એટલે.